નમસ્કાર ખેડૂત મિત્રો, હું જગમાલ કામરિયા Univia પ્રાઇવેટ લિમિટેડમાંથી, અને આજે હું માંડવડા ગામના એક પ્રગતિશીલ ખેડૂત વિઠ્ઠલભાઈ બોરડ, કે જેમણે Univia કંપનીનું યુનિ જોરદાર નામની કપાસની વેરાયટી એમના ખેતરની અંદર વાવેલી છે. તો હું વિઠ્ઠલભાઈને જ તો પૂછું કે આ વેરાયટી તમને કેવી લાગી? તમે ઘણા વર્ષોથી કપાસ વાવો છો તો વેરાયટીના બરોબર છે, બરોબર.
અને આ બહુ સારી લાગી વેરાયટી. હમ
અને બાકી અત્યારે જીંડવા કેવા છે?
ઝીંડવાય સારા છે.
સારા છે, બરોબર.
હા
અને આજે આની જે એકબીજાની ઘડી છે એ ટૂંકી ઘડી છે અને ઝીંડવું
હા, ઝીંડવું સિરીઝમાં સારું છે.
સિરીઝમાં સારું છે એમ ને?
હા,
બરોબર. તમે દર વર્ષે કપાસ વાવો છો, બહુ સારું, બરોબર.
એની કરતાં બહુ સારું. હા
અને કુણપની અંદર વાત કરો કે ભાઈ જો કપાસ છે તો કપાસની ગ્રીનરી, બરોબર.
હા, કુણપમાંય સારું છે. હા,
અને જનરલી આમ તમે વિચારો તો આપણે જે કપાસની વેરાયટીમાં ખરવાનું ને આન તેન કેવું રહ્યું છે હવે?
નથી ખરવાનું બહુ નથી.
નથી ને?
નહીં.
બાકી આજુબાજુના એરિયામાં તમે ઘણા કપાસના ઘેરા જોયા છે, તો એને એને આપણે યુનિ જોરદારમાં તમને કેવું લાગ્યું છે?
હા હા, સારામાં સારું.
સારામાં સારું, બરોબર.
હા,
એટલે ખેડૂત મિત્રો
મારે આવો કોઈ કોઈ વર્ષે કપા નથી થયો આમાં.
એમ છેલ્લા કેટલા વર્ષથી તમે કપાસ, બરોબર ને?
હા, ઘણા ઘણા વર્ષ.
એટલે આ વર્ષે તમારે આવી આવી આ જાતની વેરાયટી મતલબ કે કોઈ વર્ષે થઈ નથી, બરોબર ને?
હા હા, નથી.
તો ખેડૂત મિત્રો કહેવાનું એ છે કે વિઠ્ઠલભાઈનું કહેવું એવું છે, ઘણા વર્ષોથી હું કપાસ તો વાવું છું અને જે આ વર્ષે મને કપાસની અંદર જે સફળતા મળી છે એ આગળના વર્ષોમાં એટલી બધી નથી મળી. તો આજે કેરેક્ટરની વાત કરીએ તો આ કેરેક્ટરમાં ટૂંકી ઘડીએ સાપું લાગેલું છે અને એ સાપું જો પૂરેપૂરું છે, મતલબ કે નથી ખરો આવ્યો એની અંદર, અને એ સાપામાંથી અત્યારે આવી સિરીઝની અંદર એને ઝીંડવા પણ લાગેલા છે. એટલે આ વેરાયટી છે એ વેરાયટી એવી છે કે ટૂંકી ઘડી ટૂંકી ઘડીએ છે.
ટૂંકી ઘડીએ છે. હા
અને તમારું કેવું લાગ્યું છે? બધા ખેડૂત મિત્રોને વાવેતર કરાય આ વેરાયટીનું, બરોબર?
હા, કરાય.
એટલે આ ખેડૂત મિત્રોને એક ભલામણ છે કે જે આ વેરાયટી કેરેક્ટર કે હરેક જમીનની અંદર મેં વાવ્યો, જેના હિસાબે મતલબ કે વેરાયટીના કેરેક્ટર એ ટાઈપના છે કે જે લાંબા સમયે જે ખરો આવે યા તો કપાસના મતલબ કે સુકારો આવવો, આવા પ્રશ્નો મતલબ કે સોલ્વ થઈ જાય.